નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલ ચૌદ ગામો કે જે ગામોમાંથી દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે એકસો અડતાલીસ એન બનાવવાનું કામ છેલ્લા પાંચ સાત વર્ષથી ચાલે છે, પણ આ રોડ બનાવવાથી સંપાદિત જમીન સિવાયની રોડની બંને બાજુની ખેતીની જમીન આવેલ છે. આ જમીનમાં દર વર્ષે ચોમાસામાં વરસાદ પડવાથી પાણી રોકવાથી હજારો એકરનો પાક ડૂબી જવાથી નિષ્ફળ જવાથી તેનું યોગ્ય સર્વે કરાવી વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆત છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના દિલ્હી મુંબઈ કોરિડોરની આસપાસ આવેલ ગામોમાં તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસથી સતત વરસતા ભારે વરસાદના કારણે પાણી ભરાવાથી રોડ માટે સંપાદિત જમીન સિવાયની જમીનમાં વાવેતર કરવામાં આવેલ પાક ડૂબી જવાથી નાશ પામેલ છે. કેમ કે રોડ ઓથોરિટી દ્વારા પાણીના નિકાલની હાલ સુધી કોઈ વ્યવસ્થા કરેલ નથી. આ બાબતે દર વર્ષે લાગતા વળગતા કચેરીઓને, અધિકારીઓને અને અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતો દ્વારા તથા મીડિયા દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. તો ચાલુ વર્ષે પણ હાલ તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસથી સતત ભારે વરસાદ પડવાથી ઝાલોદ તાલુકાના કોરિડોરની આસપાસ આવેલ ચૌદ ગામોમાં તાત્કાલિક સર્વે કરવામાં આવે અને કોરિડોર બનવાથી અને પાણીના નિકાલનું આયોજન ન કરવાથી પાક ડૂબી જવાથી નિષ્ફળ ગયેલ છે, તો જે તે ખેડૂતોને ત્વરિત ધોરણે વળતર ચૂકવવામાં આવે તેવી નુકસાન ભોગવનાર ખેડૂતોની માંગ છે. આ બાબતે EYE NEWS સેવન દ્વારા તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી, મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી, ખેતીવાડી વિભાગ અને કોરિડોર ઓથોરિટીને તાકીદ કરવામાં આવે છે કે પાક નુકસાનનો ભોગ બનનાર ખેડૂતોને યોગ્ય સર્વે કરવી, તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. Bureau report Deepsi Bariya, I seven news Gujarati, Jhalod.